વીરા કોણ રામાપીર, રામાપીર અજમલજી રામાપીર લીલા ઘોડે આવે કોણ રામાપીર, રામાપીર. વનમાનો ટાણી બેની સગુણા મારા રામાપીર. ઓજી રે મારો હેલો હાંભળો, મારો હાંભળો ને રણુજાના રાજા હાંભળો. ઓજી, ઓજી રે હાંભળો ઓજી. એવા મારા રામાપીર મહાન, એવા મારા રામાપીર. પાંચ પીરોને પીર, પાંચ પીરોને પીરે પરચા પૂર્યા.
આવે છે.
રામ રામ મિત્રો, આ બધા જો અહીંયા રામાપીરના મંદિરે ગરબા રમે છે. જો આ બધા ગરબા રમે છે, અહીંયા આ બધા બેઠા છે, પછી અહીંયા બધા ગરબા રમે છે. રામ રામ મિત્રો, અહીંયા બધા ગરબે રમે છે, જો પછી અહીંયા બધા બેઠા, અહીંયા બધા બેઠા છે, અહીંયા બધા ગરબે રમીને વી આવ્યા છે. રામજી મંદિરેથી અમે અહીંયા વી આવ્યા છે. હવે અમે ઓલું બધાયના, હવે ઓલું નેજો ચડાવવાનો છે. અહીંયા બધા ગરબે રમે છે. અહીંયા અમારા જીતુભાઈ જાય છે, ક્યાં જતા હોય ને. અહીંયા બધા જો ગરબે રમી રમીને થાકી ગયા છે ને બધા બેહી ગયા છે.
નેજો ચડાવવાનો રહ્યો છે. હવે ડીજે તો બંધ કરી દીધું છે. બાલક અહીંયા મરસા તળે છે.
રખડું અત્યાર સુધી બેઠા હતા ટ્રેક્ટર.
અત્યાર સુધી એમ લાઈવ ચાલુ હતું, લાઈવ ચાલુ હતું.
આયા સા બને છે એ ખબર નહોતી, બરોબર.
હા, નેજાની ચડાવવાની તૈયારી થઈ ગઈ છે. નેજો ચડાવવાનો છે. હેઠે પૂંજા હાલે છે. અત્યારે દેખાતું નથી ઉપર હોય એવા બધા માણસો, પબ્લિક બધું બહાર હોય એવું છે. નેજો ચડાવવાનો છે આવડો.
આમ જોઈએ આમ. પછી એક હારી છે ને આના આટા નો ફેરવવા પડે, સીધું મૂકી જ દેવાનું. આમ છે ને સીધું પછી આ શેડે એમને અંબાઈ દેવાનું.
પકડ રાખ.
એ તારે સડું ને બે તારા સડું.
પીરની જય. નેજો ફરકાઈ દીધો આપણે. બીજો એક નેજો ચડાવવાનો બાકી છે, નવ કલરનું. અને આ ખોડિયારમાં ધજા આપણી એ ખોડિયારમાં. તો રજય ચડાવી દીધો છે ને બધું કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે. સાંજના 3 વાગે રાસ ગરબાનો પ્રોગ્રામ છે. અત્યારે બધા પ્રસાદી લે છે ફાફડીની. પ્રસાદીમાં ફાફડી જ છે. કાલ મહાપ્રસાદ હશે, કાલ બપોરે. એ નહીં દે, એમાં મરચા પૂરા થઈ ગયા. બધાને ખવડાવી દેવી, હવે એમ ખાઈ લેવી ફાફડી.
હવે અમને પ્રસાદી રૂપે ફાફડી અને મરસા પ્રસાદી રૂપે આપે છે, એની પ્રસાદી લેવી છે બરાબર.
પાપડી મત આટલી ન હોય કે પોપરી જેટલી કે બોલ તાવડો ભરીને બેઠા ને. તો પ્રસાદી ખાઈને પાછા ઘણું કામ હતું, કળીનું લોટ બોલો ભેગો કરવાનો હતો અને સાણી કરવાની હતી, એ બધા કરે છે. અને અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે જેવો તેવો, અને હવે ખાવા ચાવી છે અત્યારે છે. ના ભાઈને અમારા તાવ આવી ગયો છે, અમારા લાલુને તાવ
અમે નાસ્તો કરીને પાછા આવી ગયા, મજા ના તાવ આવી ગયો ને હાથ પગ ઘણા બહુ લીધો.
દવાખાને લઈ જાવ છે, તાવ આવી ગયો છે બિચારા. ઘરે ગયા એટલે પછી ખાઈને પાછા હોઈ ગયા હતા અને અત્યારે પાછા આવ્યો છે. અત્યારે આવીને તરત પાછા 3 વાગ્યા હતા, અત્યારે 5 વાગ્યા છે. બહાર રાત શરૂ છે ને એની પાસે વ્લોગ બનાવવા અંદર વી રૂમમાં આટલા છે હવે
કાંઈ ડીજે વાગે એટલે કાંઈ તમને તો કાંઈ સંભળાય નહીં, એટલે અમે રૂમમાં વહી આવ્યા.
કાંઈ સંભળાતું જ નથી બહાર. હા, અને આ ભાઈ હવે થાકી ગયા છે એટલે ઉઈ જાય છે.
હા ભાઈ થાકી ગયા છે, એ નો હાલે, એ નો હાલે આપણે.
એ નો હાલે આપણે ઉજાગરામાં. હા, પૂરું થઈ ગયું.
આ છે અમારા હરીભાઈ,
આ છે હરીભાઈ, મારું નામ હરેશ મકવાણા છે.
હરીભાઈને
આજ રાતે અખ્યાન છે, કાલે અખ્યાન છે, અત્યારે રાત ગરબા હાલે છે અને આ ભાઈને ટસક્યું થઈ જવાનું થઈ ગયું છે, તો ટસક્યું કરવાનું છે.
હા તો તું કરી દે ટસક્યો. એટલે હાસુન ટસક્યું કરે એટલે
જો તમે.
હાસુન કરે છે આવું છે. હવે રાસ ગરબા તો ઉપયોગ પૂરા થઈ ગયા છે ક્યારના, અત્યારે બધું હકેલી લીધું છે. હજી બહાર બધું હકેલવાનું કામ ચાલુ છે અને એમ ત્રણ અંદર બી હવે બહાર તો કઈ કામ છે નહીં. કેમ?
હા આજે
સાંજે અખ્યાન છે પાછું, અને અખ્યાનની તૈયારી કરી રહ્યા છે.
હા
સાઉન્ડ ગોઠવી છે. ઓલું આ બેઝ ને હતું એ મૂકી દીધું ને હવે મેળ ને એવું મૂકવાનું છે બેકિંગ માટે. અત્યારે એ તૈયારી ચાલુ છે.
હા
કોરો ખાધો છે, હવે માવો ખાઈને હવે મિક્સર ને એવું લઈ જવાનું છે.
હા હા, મિક્સર ને અહીંયા પડ્યું છે અને હાજે ઓપરેટ
રામાપીર જાને, રામાપીરે ત્રણ કેળા જારેલા હતા, એમ ત્રણે ત્રણ સોરીને ખાઈ ગયા. એમાં એક સફરજન હતું ને, સફરજન પાપમાં એમ બધા ભાગેલા.
રામાપીરને
જો આ છે એ પાપમાં ભાગેલા, એ મમરા વાળા.
આ મમરા વાળા છે, આમાં અમારે શું છે, ફ્રૂટ ખાવાનું હોય, એ
મમરા
અમારા અમે પાછા 3 દિવસ રેવી ને એટલે અમારે ફ્રૂટ સિવાય હાલે નહીં કાંઈ.
મમરા વાળા છે. આમાં ત્રણ જે અપા ને એવું કાંઈ ન હોય એટલે અમારે ફ્રૂટ ખાવું પડે.
અમે પાણીની જગ્યાએ ફ્રૂટ સલાડ પીવી, એ પાવાળા મમરા ને એવું ખાવાનું.
આવડા બધા અપા વાળા છે ને મમરા ને એવું ખાવાનું હોય. પછી આ મારે મહેન્દ્ર બાહુબલી જો કામ કઈ કરે ને જે જે જેમ નીકળ્યા કરે.
જો આ બહુ જો ગમે ત્યારે મોજમાં તો ગમે ત્યારે બોલાવો તે.
ગમે તે મોજ મજ. એનું નામ ઓરિજિનલ છે મહેન્દ્ર 475.
હા હમણાં અમે ઘડી કરીને હેલ્મેટ વાળો વિડીયો બનાવવાનો છે રાજુ બાબુ, એટલે તમે જો
હા, અને એ તમારે જોવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં ભુવાજી, પછી પાછળના આંકડા શું છે?
હોય છે 7148 એમાં તમને જોવા મળી
હા
ભુવાજી 7148
જાય ફૂલ કોમેડી વિડીયો.
ના,
400, હરીશ મકવાણા 1172, એમાં બે માં થાય છે.
હા, બે આઈડી સર્ચ કરીને ફોલો કરી લેજો ને તમને બેની આઈડી ડિસ્ક્રિપ્શનમાં નાખી દે તો ફટાફટ ફોલો કરી લેજો. અને આની આઈડી ફોલો કરેલી હોય ને તો અનફોલો કરી નાખજો, કેમ કે એ વિડીયો જેવા મૂકે છે ને તે જોવાનું મન જ ન થાય.
આ કામનું છે જ નહીં એમ. દવા પી જવાનું મન થાય. જિગ્નેશ કવિરાજના એવા વિડીયો મૂકે ને તમારે કિડની કોઈ કાંઈ હોય નહીં તો એની અંદર હું દવા પી જાઉં, દવા પી જાઉં, નકરો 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 આમ પેટમાં એમ જ થાય, હું હાલો હું દવા પી જાઉં, આ કામ એટલું પૂરું કરીને હમણાં દવા પી જાઉં, હમણાં દઈ આવું, ગુલાબો ખાઈ જાઉં, કુવામાં પડી જાય, એવા એની આઈડીમાં એવા જ બધા ગીત હોય.
દવા પીવો. જેમ કે આ ભાઈ પોતે, એટલે હવે જોતા નહીં હવે.
બધા કઈ જોતા નહીં, જોઈ લેવી તો અનફોલો કરી નાખજો. મહેન્દ્ર 475 1172 આની આઈડી નું ઓલું છે, અનફોલો કરી નાખજો.
તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બધું આખ્યાનની તૈયારી થઈ ગઈ છે અને બેનરે મારી દીધું છે, મસ્ત ચોંટાડી દીધું છે અમારા લાલીભાઈ. ગમે એના ક્રેડિટ લઈ લેવાનું.
ક્રેડિટ લઈ જ લેવાનું ભાઈ, સેવા નહીં મૂકવાની.
હા, અને મંદિરે શણગાર નાખ્યું છે, તમને બતાવું મસ્તીનું. આવી રીતનું કાંઈક મંદિર શણગાર્યું છે રામાપીર બાપાનું. બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ઘરે જઈ આવીએ અને ખાઈને પાછા આવીએ પાછા. હવે ગેટનું ડેકોરેશન દેખાય છે, મસ્ત બનાવી નાખ્યું છે બે બાજુ. હવે લાગે મસ્ત. જો ગેટ બને એક નંબર,
અમારા ગેટ થી મંદિર સુધીની લાઈટ ડેકોરેશન જોઈ લ્યો, મસ્તીનું ડેકોરેશન કર્યું છે અશોકભાઈ ચામુંડા ડેકોરેશન વર્લ્ડ એન્ડ મંડપ સર્વિસ.
સાઉન્ડ ડેકોરેશન.
મંડપ તો
હા, મસ્ત બનાવી નાખ્યું છે. તો ઘેરે ખાઈને સીધા પાછા મંદિરે આવ્યા હતા ને અહીંયા તો આખ્યાનની તૈયારી થવા મળી, બધા તૈયાર થવા મળ્યા છે. ભાવસિંહભાઈ, વિજયભાઈ, દાદુભાઈ તૈયાર થાય છે. ભાઈ જય રામાપીર,
જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
એટલે ઈ તો પૂછ તારા કાકાને.
એ લોહી નથી, પોદળા વાળું બગડ્યું, પોદળા વાળું.
તો હે એટલે ભાઈ લોહી જાય છે, આ તને પગે થયું હું? આ લોહી લાલ થઈ ગયો આખો.
એ મારા ભાઈ ભાઈ વાસી કરવા આવ્યા નહીં, તે ખીલારે ભટકાણો તે જો ના પોદળા વાળો છે બગડ્યું.
હા, ભાઈ કિલો પોદળા વાળો છે.
તો
અવડો મોટો કિલો હતો, અવડો મોટો કિલો હતો.
હે ના ના લપટ્યો, ભીનું હતું વરસાદનું, તે પોપ દેવાઈ ગયો.
તો તે લપટે તે થયું હું હાસુ કે થયું?
કઈ હા વાસીદું કરતો હતો આમ
હા, તું લૂલો કેમ હાલે? મને ખબર હોય મારા ભાઈ લૂલો ન હાલતો હોય.
આમ લુલો હાલો આમ.
હાથમાં હોય તલવાર, હાથમાં હોય તલવાર, યાદે કઈ કઈ નગરીના અમે રાજ.
અખંડ જ્યોત તમારી, જય શિવ ભોળા રે, ઓમ હર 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 મહાદેવ.
કાગડા આવે તમારા શરણે શિવ શંકર ભોળા, પ્રભુ શિવ શંકર ભોળા. કાંગડાને પગ આપો, વાંગડાને પગ આપો, શિવ શંકર ભોળા, ઓમ હર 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 મહાદેવ.